જે કોઈ પણ પેશન્ટને થાઇરોઇડની સમસ્યા હોય, જેમાં થાઇરોઇડ હોર્મોન ઘટી જવાને કારણે, થાઇરોઇડનું કામ ઘટી જવાને કારણે ટીએસએચ વધી જતું હોય અને ટીએસએચ વધી જવાને કારણે શરીરમાં હોર્મોનના ચેન્જીસ થઈ જતા હોય, સાથે સાથે જે છે એ માસિકના પ્રોબ્લેમ થતા હોય અને વજન વધતું હોય, વાળ ખરતા હોય, આ બધા લક્ષણો જ્યારે જોવા મળતા હોય ત્યારે પેશન્ટ ઘણી વખત અસમંજસમાં મુકાતું હોય છે. પણ આજે હું તમારી સામે એવો એક કેસ રજૂ કરીશ કે જે પેશન્ટે શરૂઆતથી જ થાઇરોઇડમાં આયુર્વેદની દવા લીધેલી છે, અત્યારે એમનું થાઇરોઇડનું લેવલ સાવ નોર્મલ થઈ ગયું છે. ખૂબ જ ધીરજથી પંચકર્મ સારવાર કરાવ્યા પછી રેગ્યુલર મેડિસિન્સ કરેલી છે અને અત્યારે છેલ્લા કેટલાય સમયથી થાઇરોઇડ લેવલ નોર્મલ આવતું અને શરીરના બધા જ લક્ષણો જે છે નોર્મલ થઈ ગયા હોય એવા એક પેશન્ટ મારી સાથે છે. અને આ કિસ્સો એના માટે પણ ઉપયોગી છે આપણા માટે કે જો પેશન્ટ શરૂઆતથી જ આયુર્વેદની દવા લે, કોઈ જગ્યાએ અલગ અલગ જગ્યાએ દવાઓ ન લે અને આયુર્વેદની દવા શરૂ કરે તો વગર થાઇરોઇડની મેડિસિને એને કેટલું ઝડપથી આરામ થઈ જતું હોય છે એ આપણે આ કેસમાંથી સમજી શકશું. જય શ્રી કૃષ્ણ ધારાબેન.
જય શ્રી કૃષ્ણ.
ધારાબેન, તમને શરૂઆતમાં શું તકલીફ થઈ હતી કહેશો જરા?
હા, એટલે માસિક બહુ અનિયમિત હતું, બે ત્રણ મહિના ત્યારે આવતું ને વજન ખૂબ ઝડપથી વધી જતું.
હમ વજન વધી જતું હતું.
હા,
સાથે બીજું શું થતું બેન એમાં? જેમ કે વાળ ખરતા, થાક લાગતો એવું?
પછી હા, એમ વાળ ખરતા ને બસ આમ વજન જ બહુ વધી જતું કે મહિને એક બે કિલો એવો વજન વધી જતો.
વજન એક બે કિલો વધી જતો.
હા,
અને એના માટે પછી તમે જે બીજી કોઈ જગ્યાએ ક્યારે બતાવેલું છે?
ખાલી બતાવેલું પણ મેં કોઈ મેડિસિન નથી લીધી, કેમ કે મને એના પર વિશ્વાસ નતો એટલો.
નહોતી લીધી. હા, ધારાબેન જે છે એ ખાસ કરીને અમારા જે ડૉક્ટર છે કિંજલ મેડમ, એમના જે છે એ બેન છે, એટલે એમણે પહેલેથી જ આયુર્વેદમાં જ વિશ્વાસ દાખવ્યો અને શરૂઆતથી આયુર્વેદની જ આપણે ટ્રીટમેન્ટ શરૂ કરી. તો ધારાબેન જ્યારે અહીંયા આવે ત્યારે એમના શરીરમાં થાઇરોઇડના બધા લક્ષણો જોવા મળતા હતા, એટલે આપણે થાઇરોઇડનો રિપોર્ટ કરાવ્યો. એ રિપોર્ટમાં ટીએસએચ લેવલ જે છે એ સોની આસપાસ આવ્યું અને પછી આપણે નક્કી કર્યું કે આપણે આયુર્વેદની મેડિસિન્સ અને પંચકર્મા સારવારથી એને જડમૂળથી મટાડવું છે. તો ધારાબેન, પછી આપણે જે છે એ રેગ્યુલર સાત દિવસની પંચકર્મ સારવાર કરી, બરાબર છે? અને કેટલા મહિના મેડિસિન ચાલી આપણી લગભગ?
હમ, વરસ એક જેવું થઈ ગયું, વરસથી વધુ થઈ ગયું છે.
એક વર્ષ મેડિસિન ચાલી, બરાબર છે?
હા,
તો એક વર્ષ મેડિસિન અને આ બધી રેગ્યુલર સારવાર કરી પછી તમારે તમને શું શું શરીરમાં ફેરફાર થવા માંડ્યા?
એટલે આમ સારો એવો વજન ઘટી ગયો મારો એમ, ને થાઇરોઈડ સાત આઠ કિલાથી વધુ.
હમ કેટલું વજન ઘટ્યું? સાત આઠ કિલો વજન ઘટી ગયું.
હા, ને શરીર એકદમ મારું પહેલાં જેવું નોર્મલ થઈ ગયું એમ, જેટલો વજન હતો ને એટલો એમ.
પછી બીજું? હા, પછી જે વાળ ખરતા ને એ બધું બંધ થઈ ગયા અને થાઇરોઇડ લેવલ નોર્મલ આવી ગયું, બરાબર?
હા, વાળ ખરતા એ બંધ થઈ ગયા. હા, નોર્મલ આવી ગયું.
આજે જ્યારે તમે ફાઇલ છે તમારી કે જેમાં થાઇરોઇડ લેવલ આજની તારીખમાં જે છે એ એક પોઈન્ટ અઠ્યા ત્ર્યાસી છે, બરાબર છે? ટીએસએચ લેવલ જે એનાથી પહેલાં જે છે એ અગિયાર પોઈન્ટ સાત હતું. સૌથી પહેલાં જ્યારે કરાવડાવ્યું હતું ત્યારનો રિપોર્ટ એકસઠ પોઈન્ટ પાંચ હતો.
હમ બસ લાસ્ટ.
એટલે આ બધા રિપોર્ટ જે છે એ ધીરે ધીરે નોર્મલ થતા ગયા તમારા. અને ખાસ ધારાબેનના કેસમાંથી લોકોને સમજવાની વસ્તુ એ છે કે થાઇરોઇડ આવી ગયું એટલે ગોળી ખાવી જ પડશે એવું જરાય નથી એમ. આયુર્વેદની સારવારથી આપણે થાઇરોઇડને મટાડી શકતા હોઈએ છીએ, કંટ્રોલ કરી શકતા હોઈએ છીએ. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું.
મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. કે થાઇરોઇડમાં ખાલી થાઇરોઇડનું લેવલ નોર્મલ આવે એટલા પૂરતું મર્યાદિત નથી એમ, તમે એના સાથે તમારા શરીરમાં લક્ષણ પણ નોર્મલ થવા જોઈએ એમ. જેમ કે ધારાબેનમાં રિપોર્ટ નોર્મલ આવી ગયો હોય અને જો વજન વધારે રહેતું હોત કે માસિકમાં ઇરેગ્યુલારિટી રહેતી હોત તો હજી એ આપણા પ્રમાણે ચોખ્ખું ન કહેવાય એમ. ધારાબેન, તમે જ્યારે પંચકર્મ સારવાર કરાવી, તમે રોજ ક્યાંથી આવતા અહીંયા?
ખંભરાથી.
ખંભરાથી. એટલે કેટલું કિલોમીટર દૂર થાય ગાંધીધામથી?
વીસ હા.
વીસેક કિલોમીટર દૂર થાય, બરાબર. તો તમે બાઇકમાં આવતા અહીંયા ટ્રીટમેન્ટ કરવા માટે અને આરામથી જઈ શકતા, કોઈ તકલીફ થતી તમને ક્યારે?
હા. ના.
બરાબર. પંચકર્મમાં કેવો અનુભવ રહ્યો તમારો?
સારો અનુભવ રહ્યો, સારું શીખવા મળ્યું.
હા, અને જે શરીરમાં જે રોજનું રોજ જે છે શરીરમાં સ્ફૂર્તિ વધતી ને વજન ઘટતું જતું હતું, પણ વજન વધતું જતું હતું ને દર મહિને બે કિલો, બરાબર છે.
હા. સ્ફૂર્તિ વધે, હા. વજન વધતું જતું. હા.
અને એ થયા પછી હવે એ વજન આપણું સતત ઘટતું જાય છે, વધ્યું નથી, બરાબર છે.
હા, વધ્યું નથી વજન.
અને જે માસિકની ઇરેગ્યુલરિટી હતી તો પહેલાં શું ફેરફાર હતો અને હવે શું ફેરફાર છે?
પહેલાં તો બે મહિના ત્રણ મહિના એવું થઈ જતું ને હવે તો સવા મહિના સુધી આવી જાય.
બરાબર છે. તમારા જેવા બેન કેટલા એવા પેશન્ટ હશે કે જેમને એવું લાગતું કે થાઇરોઇડ ક્યારે નહીં મટે?
હા.
ઘણા બહેનોને એવું હશે અથવા તો એમને એવું લાગતું હોય કે થાઇરોઇડના લક્ષણો નોર્મલ નહીં થાય, થાઇરોઇડ હોવા છતાં તો ગોળી ખાવા છતાં પણ લક્ષણો રહેતા હોય.
મેં પણ ઘણા પાસે સાંભળ્યું કે થાઇરોઈડ કોઈ દી ના મટે.
હા, તો એવા પેશન્ટને તમે શું કહેશો કે જે તમે અનુભવ્યું ને તમને જે તમે શરૂઆતથી જ આયુર્વેદ સારવાર કરી તો તમને શું અનુભવ થયો એમ?
હા. એટલે સારો અનુભવ થયો કે એમ થાઇરોઈડ મટી શકે, પણ આપણે થોડી ધીરજ રાખવી પડે એમ ને વિશ્વાસ રાખવો પડે.
હા, ધીરજને વિશ્વાસ રાખવો પડે. એટલે આયુર્વેદની સારવાર જે છે એ દરેક પ્રકારના રોગોમાં શ્રેષ્ઠ પરિણામ આપતી હોય છે. સવાલ છે આપણા ધીરજ અને વિશ્વાસનો. બીજા નંબરે ખાસ જે બેનને મેં પંચકર્મા સારવાર કરાવી તો એમાં પણ મને ખાસ કહેવાનું છે કે તમે કોઈપણ જગ્યાએ પંચકર્મા સારવાર કરાવો ખાસ એ ડૉક્ટરને પૂછો કે એનાથી મને નબળાઈ નહીં આવી જાય ને, અથવા તો રોગમાં ઝડપથી ફાયદો થશે કે નહીં થાય. આપણી અહીંયા જે પંચકર્મા સારવાર કરાવી છે એ તદ્દન અલગ છે, એકદમ યુનિક છે અને એનાથી કોઈને પણ નબળાઈ કે થાક લાગતો નથી. દિવસે દિવસે સ્ફૂર્તિ વધતી જાય છે, જે ધારાબેન અનુભવ થયો, બરાબર? અનુભવ ધારાબેન, તમને પણ એવું લાગતું ને દિવસે દિવસે શરીરમાં ફેરફાર થતો જતો હતો?
હા. હા.
અને ખાસ કરીને થાઇરોઇડના જેટલા પણ પેશન્ટ હોય એ બહેનોમાં વાળ વધારે ખરતા હોય અને વજન ખૂબ જ વધતું જતું હોય, એ આયુર્વેદની પંચકર્મા સારવારથી તરત નોર્મલ આવવાનું શરૂ થઈ જાય છે. ધારાબેન, તમે આપણી અહીંયાની સારવારથી સો સો ટકા સંતુષ્ટ છો, બરાબર?
હા, સંતોષ.
સો સો ટકા તમને સંતોષ.
હા.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.